નમસ્કાર મિત્રો, 35 વર્ષની ઉંમર પછી શરીરમાં ઘણા બધા ચેન્જીસ આપણને જોવા મળતા હોય છે. હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે શરીરમાં અલગ અલગ જગ્યાએ મિત્રો દુખાવા સ્ટાર્ટ થઈ જાય છે, જેવા કે એડીમાં દુખાવો, ગોઠણમાં દુખાવો, કમરમાં દુખાવો, સાંધામાં દુખાવો, વાની તકલીફ, પુષ્કળ પ્રમાણમાં હેરફોલ થવા, ત્યારબાદ પેઢા નબળા પડી જવા, દાંતમાં દુખાવો અને ખાસ કરીને મિત્રો પેટની સમસ્યા. અને એમાં પણ ઘણા બધા લોકોને મિત્રો કબજિયાતની તકલીફ થઈ જતી હોય છે 35 વર્ષ પછી. જ્યારે આપણે યંગ હોઈએ છીએ અને ચડતું લોહી કહેવાય ત્યારે આપણે કોઈ પણ ખોરાક આપણે ગ્રહણ કરીએ એને ઇઝીલી આપણે ડાયજેસ્ટ કરી શકીએ છીએ, પરંતુ 35 વર્ષ પછી અમુક વસ્તુ જે હોય એને ભોજનની અંદર તમારે એવોઇડ કરવું જોઈએ. અને સાથે સાથે મિત્રો એક એવી વસ્તુ તમને આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો, કે જો તમે ભોજન બાદ આ એક વસ્તુનું સેવન જો તમે સ્ટાર્ટ કરી દો છો અને મુખવાસ સ્વરૂપે તમારા ભોજન બાદ તમારે સેવન કરવાનું છે, તો જીવશો ને ત્યાં સુધી તમારા હાડકાં મજબૂત રહેશે. સાથે સાથે તમારા વાની તકલીફ હોય, ગોઠણમાં દુખાવાની આ બધી સમસ્યા મિત્રો થશે નહીં. અને સાથે સાથે તમારું પેટ છે મિત્રો એ પણ તંદુરસ્ત રહેશે. જો તમારું પેટ એકદમ ક્રિસ્ટલ ક્લિયર કાચ જેવું રહેશે તો જેથી કરી ઘણી બધી બીમારીઓથી તમે આસાનીથી બચીને એક સ્વસ્થ લાઈફ મિત્રો જીવી શકો છો. તો એ કઈ વસ્તુ છે અને કઈ રીતે એનું સેવન કરવાનું છે એની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણે આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો હવે વિડીયો આગળ જોઈએ. તો મિત્રો એ વસ્તુ છે તલ. જી હા મિત્રો, સફેદ તલ અને કાળા તલ કોઈ પણ કરિયાણાવાળાની તમે દુકાને જશો તો તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે આ તલનું સેવન તમારે કઈ રીતે મિત્રો કરવાનું છે, એટલે કે જે પણ તમે ભોજન ગ્રહણ કરી લો, જ્યાં બપોરે જમી લો, રાત્રે જમી લો, તો તમારે તલ છે કોઈ પણ તલ તમે લઈ શકો છો, સફેદ તલ પણ લઈ શકો છો અને કાળા તલ પણ તમે લઈ શકો છો. તો એક ચમચી સફેદ તલને તમારે રોટલી શેકવાની જે તવી હોય એને એકદમ ગેસ તમારે ધીમો રાખવાનો અને તલને એક ચમચી તલને તમારે શેકી નાખવાના. જો તમારો શેડ્યુલ બીજી હોય, તમારા જોડે રોજ રોજ ટાઈમ ના રહેતો હોય તો તમારે 5-6 ચમચી ભેગી તમારે શેકીને કાચની કન્ટેનર, એર ટાઈટ કન્ટેનર હોય એમાં તમે રાખી શકો છો મિત્રો. પરંતુ એને બાળવાના નથી, એકદમ માત્ર 20થી 30 સેકન્ડ સુધી એકદમ ધીમા તાપ પર તમારે તલને તમારે શેકાવા દેવાના છે, મેક્સિમમ 30થી 40 સેકન્ડ સુધી. ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો છે. હવે આ તલને જમ્યા બાદ તમે મુખવાસ સ્વરૂપે મિત્રો સેવન કરી શકો છો. મુખવાસ સ્વરૂપે ના ફાવતું હોય તો તમે રાત્રે તમારો સુવાનો જે પણ શેડ્યુલ હોય અથવા રાત્રે સમય ના મળતો હોય તો સવારે એક ગ્લાસ તમારે ગાયના દૂધની અંદર એક ચમચી તમારા આ તલનો તમારે ક્રશ કરીને પાવડર બનાવી દેવાનો અને દૂધમાં નાખીને હલાઈને પણ તમે પી શકો છો, જેમ તમને ભાવે, પરંતુ તલનું સેવન તમારે ચાલુ કરી દેવાનું છે. તલની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ, ઓમેગા 6 ફેટી એસિડ, ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ ભરપૂર માત્રામાં રહેલા છે અને ખાસ કરીને કેલ્શિયમ અને ફાઈબરનો તો મિત્રો આ તલ છે એ ખજાનો મિત્રો માનવામાં આવે છે. એટલે આપણે 35 વર્ષની ઉંમર પછી મિત્રો જનરલી સાંભળવામાં આવે છે કે ભાઈ હાથ પગમાં દુખાવો, સાંધામાં દુખાવો, ગોઠણમાં દુખાવો, આ તો ઘણા બધા લોકોને મિત્રો સમસ્યા ખૂબ જ કોમન થઈ જતી હોય છે. તો આની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં છે. એટલે કે મેં તમને આગળ કીધું કે દૂધમાં તમે પાવડર બનાવીને નાખીને ખાઈ શકો છો અને ના એવું ભાવતું હોય તમને તો તમે મુખવાસ સ્વરૂપે પણ એટલીસ્ટ કમસે કમ 1 ચમચી તમે સફેદ યા કાળા તલનું સેવન તમે ચાલુ કરી દેજો, જેની અંદર મિત્રો કેલ્શિયમ ભરપૂર માત્રામાં રહેલું છે. જો તમારા બોડીમાં પાછળની ઉંમરમાં મિત્રો આપણે કેલ્શિયમના ટીકડા ખાવાનો વારો આવે છે અને કેલ્શિયમના ઉણપના કારણે મિત્રો આ બધી સમસ્યા થતી હોય છે, એટલે કે તમારા બોડીને પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ આમાંથી મળી રહેશે. સાથે સાથે મિત્રો આની અંદર નેચરલ ઓઇલ રહેલું છે. આપણે જેવી રીતે દરવાજા, બારી, બારણા કોઈ પણ વસ્તુ હોય, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, આપણે એને ઓઇલિંગ કરતા રહેવું પડશે. ઓઇલિંગ આપણે ના કરીએ તો એમાંથી અલગ અલગ મિત્રો દરવાજામાંથી અને ટુ વ્હીલર, ફોર વ્હીલરમાંથી અવાજ આવતા હોય છે. તેવી જ રીતે મિત્રો આપણા બોડીને અંદરથી પણ ઓઇલિંગ થવું જરૂરી છે. તો આની અંદર મિત્રો નેચરલ ઓઇલ રહેલું છે, જે તમારા સાંધા સાઇનોવિયલ ફ્લુઇડ છે મિત્રો એને ઓછું નહીં થવા દે અને આ બધી સમસ્યાથી મિત્રો આસાનીથી તમે બચી શકો છો. સાથે સાથે તલની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં રહેલું છે. મોટી ઉંમરમાં એટલે કે 35 વર્ષ પછી આપણી પાચન શક્તિ એકદમ કમજોર થઈ જતી હોય છે, વીક થઈ જતી હોય છે. એટલે કે આપણે કોઈ પણ ખોરાક આપણે ગ્રહણ કરીએ છીએ એનું આસાનીથી મિત્રો પાચન થતું નથી ને જેના કારણે મિત્રો તમારું પેટ સાફ થતું નથી, પછી કબજિયાત થઈ જાય છે અને કબજિયાત હોય તો ઘણી બધી સમસ્યા મિત્રો એમાંથી ઉદ્ભવતી હોય છે. તો આની અંદર ફાઈબર પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને જો તમે એનું રેગ્યુલર સેવન કરો છો તો તમારું પેટ એકદમ કાચ જેવું ચોખ્ખું રહેશે. તમારી આ જે આંતરડા છે એમાં કોઈ પણ મળ છે ચોટેલો રહેશે નહીં. પેટ તમારું સાફ રહેશે તો ઘણી બધી બીમારીથી તમે બચી શકો છો. એટલે કે મિત્રો 35ની ઉંમર પછી આ તલનું રેગ્યુલર સેવન તમે મિત્રો ચાલુ કરી દેજો. જો રેગ્યુલર ના ખાતા તો વીકમાં એટલે કે અઠવાડિયામાં કમસે કમ 2 થી 3 દિવસ સેવન કરજો, જેથી કરીને તમારા હાડકા પણ પથ્થર જેવા મજબૂત રહેશે અને પાચન શક્તિ પણ તમારી પથ્થર જેવી મજબૂત રહેશે, જેથી કરીને ઘણી બધી બીમારીઓથી તમે આસાનીથી બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને આગળ જરૂરથી શેર કરી દેજો તેવા તમામ આપણા ભાઈઓ બહેનો સાથે જેમની ઉંમર 35 પ્લસ હોય ને આ બધા દુખાવાથી કંટાળી ગયા હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.